આ છોકરી જીવનમાં બધાને ખુશ રાખે છે. આની આંખોમાં ક્યારે તું આંસુ નહીં આવવા દેતો. વચન આપ મને કે તું આને ખુશ રાખીશ.
સાવ સાચી વાત છે.
એક પણ આંસુ નહીં આવે, જિંદગીભર નહીં આવે.
અંકલ, ચાલો ને, ત્યાં લગ્ન પૂરા થઈ જશે. આવો, ચાલ ને. તમે લગ્નમાં આવ્યા છો કે વાતો કરવા? ગગન, અહીંયા આવ.
નહીં નહીં.
અરે આવ ને, અહીંયા આવ, જલ્દી આવ. જો ને.
Thank you.
Hey, it's okay.
દીકરી, આ લગ્ન લગ્ન નહીં, બહુ મોટો પ્રસંગ થઈ ગયો તારે લીધે. લગ્ન પૂર્ણ થયા, હવે મેં રજા લઈએ દીકરી.
અરે ક્યાં જવું છે તમને? આજે બહુ ખુશીનો દિવસ છે. આજે એક ફેમિલી બીજી ફેમિલી સાથે જોડાયું છે. આજે તો ખૂબ પીવો જોઈએ.
અ,
અંકલ, આજે કોઈ લિમિટ નથી, બધું અરેન્જમેન્ટ થઈ ગયું છે. મરચાના ભજીયા છે, સોડા છે, બધું જ રાખ્યું છે. ઠીક છે ને? ઓકે, હું જાઉં છું.
આ આ સમયે ક્યાં જશે? રાતના બે વાગ્યા છે.
અંકલ, પપ્પા ઘરે રાહ જોઈ રહ્યા છે. ઓલરેડી ઘણા ફોન આવી ગયા છે, મારે જવું જ પડશે. તો હું નીકળું છું. હા, અ, કાલે આવીશ ને? અ, ગગન, મને ડ્રોપ કરી દે ને. Bye uncle.
Sweetie,
હમ
અહીંયા આવ દીકરી.
શું અંકલ, તમે ક્યારથી ઇમોશનલ થઈ ગયા? હું કાલે આવીશ ને. હવે હું જાઉં.
હમ.
ચાલ ગગન, બાય. ગગન, હું બહુ થાકી ગઈ છું. આ ચહેરા પર કોઈ બીજા ભાવ નથી આવતા કે? ચાલ.
સ્વીટી, મારું જીવન આટલું કલરફુલ થશે મેં વિચાર્યું નહોતું, ને એનું કારણ તું છે. Thank you so much.
એ ઉભો રે, ઉભો રે. મોટી ગાડી છે, બકરો મોટો લાગે છે. તારા ડિક્કીમાં શું છે? હા?
Sweetie,
ઘર આવી ગયું કે? સોરી ગગન, રોકાવાનું મન હતું પણ હું જાઉં.
ગગન, પોલીસવાળાનું શું કરીશ? શું કરીશ મારા હીરો? કોઈ મને કંઈ કહેશે તો શું કરીશ એનું?
મારી નાખીશ.
જાને.
પહેલા તું જા.
હમ. હમ.